નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે પણ મિત્રો જીરાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરામાં દિવસેના દિવસે તેજી આવી રહી છે. મિત્રો, આજે તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો ધ્રોલ માર્કેટ યાર્ડમાં આજની સભા ત્રણ હજાર છસો ત્રીસથી ઓછો ભાવ ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો એકતાલીસ રૂપિયા સુધી. હારીજ બે હજાર ત્રણસો સાઠથી ચાર હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુધી. રાજકોટમાં આજની ભાવ ત્રણ હજાર બસો છપ્પનથી ઓછો ભાવ ચાર હજાર છસો ને ચોવીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર એકસો ચાલીસથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. મિત્રો, ગોંડલમાં વાત કરીએ તો ગોંડલમાં નવા જીરાના ભાવ ત્રણ હજાર એકસો ચાલીસથી ઓછામાં ઓછા ભાવ પાંચ હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી ભાવ બોલાયા હતા. આજે જૂના જીરાની વાત કરી લેવી તો બે હજાર આઠસોથી ચાર હજાર છસો ને સાઠ રૂપિયા સુધી. આગળ વાત કરી બજાર ભાવમાં રાધનપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી. વાવ બે હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. જસદણ બે હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર પાંચસો ને સાસઠ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર બસો સિત્તેરથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ચારસો ત્રેસઠથી ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. અમરેલી બે હજાર બસો અઠ્ઠાવનથી ચાર હજાર પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. પાટણ બે હજાર બસોથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજારથી ચાર હજાર પાંચસો ને છત્રીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર છસો બાવીસથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી અને થરા ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.